આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતી છે ત્યારે સરદાર સાહેબના વિચારોને આધીર કે અન્યાયની સામે લડો ઘરની વાત ઘરમાં રાખો સીટનું કાળજું રાખો આ વિચારધારા સાથે કહેવાય ને એનાથી પ્રેરિત થઈ હું આજે મારી રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહી છું સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આમ આદમી પાર્ટી કેમ જી એની જે વિચારધારા છે એ પણ એક કહેવાય ને કે મારી જેમ ક્રાંતિકારી વિચારધારા છે એ જનતા માટે કંઈક કરવા માગે છે અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય યુવાનોની વ્યથા હોય કે બેનો દીકરીઓની વ્યથા હોય વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કાર્ય શરૂ કર્યું પાર્ટી જે પ્રમાણે મારી ઉપર ભરોસો એને રાખતો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે એવું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે સાથે સાથે તમને બધાને પણ કહેવા માંગુ છું ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વીગેરો ચાલી રહ્યો છે અને કહેવાય ને કે અમુક ઘણા એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બેહીને બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે જે સમય બગાડ્યો છે તમારો એ બગાડવાની બદલે વંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે એક પથ સિલેક્ટ કરો એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે તમને બધાને ખબર છે બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે જુસ્સો ખૂબ જ છે એનામાં કાર્ય કરવાનો પરંતુ ગુજરાતના મોવડી મંડળમાંથી એને કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે તો હું એવા લોકોને પણ કહેવા માગું છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરવું છે ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે એ તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકાર્ય છે આજે ખેડૂત ખેડૂત માટેની એક સભા છે પાડિયાની અંદર ત્યાં ગોંડલની અંદરથી બસો ભરાઈને ખેડૂતો નીકળી રહ્યા છે આમ આદમી પાર્ટીના સપોર્ટમાં જઈ રહ્યા છે ભગવતમાનજી અને અ કેજરીવાલજી બંને ત્યાં સભાની અંદર હાજર છે એટલે તમામ ખેડૂત મિત્રોને પણ હું કહેવા માગું છું કે આજે તમારા હક માટે બહારથી પણ કોઈ લડવા આવી રહ્યું છે તો તમારે એને સપોર્ટ કરવો જોઈએ ને પછી પહોંચી જવું બેન બે હજાર સિત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પક્ષ તમને ટિકિટ આપશે તો ગોંડલથી ચૂંટણી લડશો સો ટકા પક્ષ મારી ઉપર વિશ્વાસ રાખી અને જો મને અહીંયાથી લડવાનો મોકો આપશે તો હું સો લડીશ અને જીતીશ આવનારી મહાનગરપાલિકા તેમજ ગોંડલની નગરપાલિકા તાલુકા અને જિલ્લા પંચાયત તે બાબતે પક્ષ તમને ગોંડલની જવાબદારી આવશે તો તેમાં તમારો તમારું આગળનું આગળનું આયોજન શું છે પક્ષ મને એ બાબતેની જવાબદારી આપશે તો હું ગોંડલની જનતાના જે સામાન્ય પ્રશ્નો છે એ સામાન્ય પ્રશ્નોનો પણ જે નિકાલ નથી આવી રહ્યો ઘણા બધા પ્રશ્નો એવા છે જીબીના ઘણા બધા પ્રશ્નો છે રોડ રસ્તાના પ્રશ્નો છે ગોંડલને અત્યારે કહેવાય ને કે ગોંડલની અંદર પ્રવેશવાના જે રસ્તાઓ છે એને પણ અત્યારે બ્લોક કરીને રાખે રાખેલા છે મેં આજે ગોંડલની અંદર હું કહેવાય ને કે કાલ રાતની અહીંયા ગોંડલની અંદર છું અને ગોંડલની પરિસ્થિતિ મેં જોઈ છે એ પ્રમાણે ગોંડલના ગોંડલની જે સ્થિતિ છે ગટરોની સ્થિતિ છે નદીઓની સ્થિતિ છે જે કહેવાય ને કે ગંદકી છે તમામ વસ્તુને સમાધાન મળે અને ખાસ કરીને પહેલાં તો ગોંડલની જનતા નું એટલું કહેવા માંગુ છું કે પહેલાં તો તમારા ડરમાંથી મુક્તિ મેળવવાની જરૂર છે તમે માનસિક રીતે સ્વસ્થ હશો ને આ બધી સુવિધાઓ ભોગવી શકશો આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના માટેના અમારા તમામ પ્રયત્નો લાગે છે ગોંડલની જનતા ડરમાં હોય છે માનસિક રીતે તમને એવું લાગે છે કારણ કે પહેલી વાર જયારે હું ગોંડલ આવી ને ત્યારે મને પંદર જણા મળવા આવ્યા બીજી વાર અમે રેલી લઈને આવ્યા ને ત્યારે દોઢસો જણા આવ્યા બીજી વાર જ્યારે અમે સરદાર સન્માન યાત્રા લઈને આવે ત્યારે પંદર વીસ ઠેકાણે કહેવાય ને કે અમારા સન્માનના કાર્યક્રમો ગોઠવાણ હતા ને હજારો લોકો જોડાયે આજે તમારે સમર્થન આજે સરદાર સાહેબની સાથે સરદાર સાહેબના વિચારો સાથે જોડાયેલા તમામ લોકો મારી સાથે છે આજે કહેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છું ત્યારે અને સવારનો સમય છે સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે ખેડૂતોને પણ નીકળવાનું છે એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શક્યા હોય પણ માનસિક રીતે શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો અમારી સાથે જોડાયેલા છે બેન તમાર બેન તમારા સાથી મિત્રો ભાજપમાં છે ત્યારે તમે આપ પસંદ શા માટે કરે આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કહેવાય ને કે જે મજબૂતાઈથી જે વિપક્ષની ભૂમિકાને નિભાવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે છે આજે કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તમે આમ આદમીના પાર્ટી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે લડતા જોયા હશે અધિકારીઓ સાથે લડતા જોયા હશે જનતાના હિત માટે લડતા જોયા હશે અને જ્યારે ખેડૂતોની વેદના હોય ખેડૂતો એટલે કે જે તડકો વરસાદ ઠંડી બધું જ સહન કરીને એના ખેતરમાં ચોવીસ કલાક આપી અને પાક ઉત્પન્ન કરે છે અનાજ ઉત્પન્ન કરે છે અને ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારા ને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે આ ખેડૂતોની વ્યથા અત્યારે તમે જુઓ આ ખેડૂતોની વ્યથા એવી છે કે સરકાર એને સમજતી નથી સરકાર એના પોતાના જે નીતિ અપનાવે છે કહેવાય ને કે લોલીપોપ આપવાની નીતિ અપનાવે છે કડદાવાળી જે પ્રથા છે તમામ વસ્તુથી થી કંટાળી અને આજે ખેડૂતો પોતાના કાંડાના જોરે બહાર નીકળ્યા છે ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે કે આપણા માટે લડવા કોઈ નથી ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોની વાહરે આવી છે ત્યારે હું આમ આદમી પાર્ટીના વિચારો ને પ્રભાવિત થાય અને આમ આદમી પાર્ટી સમર્થકો મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે ભેગા ઉભા રહ્યા છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર તમારા થકી હું અહીંયા છું અને વિરોધીઓને પણ કહેવા માગું છું કે થોડા સમય પહેલાં મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ સખિયાની ઓફિસે કે ભાઈ અઢારે વર્ણના લોકોને સાથે રાખીને સભાનું આયોજન કરવામાં આવવાનું છે અને સ્ટેજ ઉપર જીગી સાધનનો ચોટલો પકડીને લઈ જવામાં આવશે એવું એવી રીતનો એક લેટર આવ્યો હતો ધમકી ભર્યો તો એવા વિરોધીઓને હું કહેવા માગું છું કે આજે ગોંડલની અંદર મેં પદપાળા યાત્રા એટલા માટે જ રાખી હતી કે તમારા લોકોની મનની મનમાં ન રહી છે